ગુજરાતની અંદર મિની વાવાઝોડા સાથે ભારે વરસાદનું એલર્ટ. આવતા અઠવાડિયાથી ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે છે અને તેના સંકેત પણ મળી ગયા છે. અહીં તમે જોઈ શકો, બંગાળની ખાડીની અંદર Vavazodu બની ચૂક્યું છે. એકાદ દિવસની અંદર આ સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચી જશે, જેને લઈને ભારેથી અતિ ભારે મિની વાવાઝોડા સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ હોય, હવામાન વિભાગ હોય, પરેશ ગોસ્વામી હોય, કોઈ પણ હવામાન શાસ્ત્રી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી આપેલી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આ વરસાદની સિસ્ટમ છે ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં અસર પડશે અને ખાસ કરીને માછીમારોને અરબી સમુદ્રમાં માછીમારી દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપી છે. તો કેટલા દિવસ સુધી આ ચેતવણી હશે અને કેટલા દિવસ સુધી વરસાદ પડી શકે છે તેની માહિતી મેળવશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફેસબુકની અંદર પણ ફોલો કરી દેજો. હાલ મિત્રો આપણે સૌથી પહેલાં પવનની ઝડપ જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો, પવનની ઝડપ હાલ મિત્રો ખૂબ જ ધીમી છે. અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનતા અરબી સમુદ્રમાં જે પવનો હતા તે મિત્રો પાછા પડ્યા છે. અહીંયા તમે જોઈ શકો, ધીમે ધીમે સિસ્ટમ બની અને તેની રેખા, એનો ટ્રમ્પ છે એ ગુજરાત તરફ છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે, એટલે કે આની જે રેખાઓ છે, એટલે કે દક્ષિણ ભારત છે, તેમજ મિત્રો ખાસ કરીને જોઈ શકો છો ઉત્તર ભારતની અંદર ઉત્તરાખંડ છે. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ભારતની અંદર વરસાદ પડશે, જેમાં ગુજરાતની અંદર તો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો, ધીમે ધીમે આ બાજુ બંગાળની ખાડીની અંદર એક મજબૂત Vavazodu બને પણ તેવી પણ શક્યતા છે. જો કે હાલ વાવાઝોડાને લઈને ઘણી બધી વિશંકા છે, પરંતુ આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે જોઈશું, જ્યાં સુધી તેજ પવન ન ફૂંકાય, એટલે કે 23 તારીખથી તેજ પવન ફૂંકાવાનો શરૂ થઈ જશે, એટલે કે ગુજરાતની અંદર 22 તારીખ સુધી સારામાં સારો વરસાદ પડશે. એટલે કે સોમવારથી ચાલુ થશે તો આવતા સોમવાર સુધી 7 દિવસ હેલી સ્વરૂપે વરસાદ પડશે. કેવો વરસાદ પડશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, અમુક વિસ્તારની અંદર રેડ એલર્ટ પણ જોવા મળશે. આપણે મિત્રો ગુજરાતની ઉપર જ ફોકસ કરીએ. આ ગુજરાતનો મેપ છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે અને મધ્ય ગુજરાત છે. તો ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ. 15 તારીખથી વાત કરીએ તો 15 તારીખથી સોમવારથી ભારે વરસાદ જોવા મળશે. સૌપ્રથમ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ. આ સિવાય 16 તારીખે જોઈ શકો છો, 16 તારીખે રેડ એલર્ટ છે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે. જો કે આ સિસ્ટમ ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે કે ભારે પવન સાથે તેજ પવન પણ જોવા મળશે. એટલે કે 16 અને 17 તારીખે આ 2 દિવસ મિત્રો તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. એવું નહીં, સાથે મિત્રો કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મોટો ખતરો છે.
આ સિવાય 18 તારીખનો મેપ જોઈ શકો છો, સિસ્ટમ થોડીક અહીંયા મિત્રો આગળ વધવાને કારણે કચ્છની અંદર મિત્રો તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો 19 તારીખનો મેપ પણ જોઈ શકો, 19 તારીખે પણ સારા વરસાદની આગાહી છે. 20 અને ખાસ કરીને જોઈ શકો 20 અને 21 તારીખે પણ સારા વરસાદની આગાહી છે. ત્યાર પછી આપણે વાત કર્યું કે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બને છે, તેની અસર ગુજરાતમાં થશે, પરંતુ આ બાજુ અરબી સમુદ્રમાં તેજ પવન બની જતા આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવે તેના કરતાં મિત્રો ઉપરની તરફ મિત્રો હિમાલય તરફ ફંટાય તેવી શક્યતા રહેલી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, હિમાલય તરફ ફંટાય અને ગુજરાતની નજીક આવે છે, પરંતુ ત્યાર પછી આ સિસ્ટમ હિમાલય તરફ ફંટાય તેવી શક્યતા, એટલે કે સોમવારથી લઈને આવતા રવિવાર સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, જેની અંદર કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં તેમજ ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અહીંયા મિત્રો તમે જોઈ પણ શકો છો, આગામી 3 દિવસની અંદર શરૂઆત થઈ જશે. સૌપ્રથમ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે. 5 દિવસનો મેપ જોઈએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે. 10 દિવસનો મેપ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે વાત કરીએ એ જ પ્રમાણે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, અમદાવાદમાં જોઈ શકો છો, કચ્છની અંદર ખાસ કરીને આ Vavazodu મિત્રો અરબી સમુદ્રની બહાર નીકળી જતું દેખાય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કચ્છની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. એટલે કે ફરી એક વખત મિની વાવાઝોડા સાથે રેડ એલર્ટ સાથે વરસાદ માટે ખાસ કરીને ગુજરાતવાસીઓ તૈયાર થઈ જાઓ. ભારેથી અતિ ભારે વરસાદ સોમવારથી લઈને રવિવાર સુધી એક અઠવાડિયું હેલી સ્વરૂપે અને ધબધબાટે ધમાકાદાર બેટિંગ ચોગ્ગા અને ચગ્ગાવાળી જ મિત્રો થવાની છે. તો દરેક ખેડૂત મિત્રો, ગુજરાતવાસીઓ તૈયાર થઈ જાઓ. તો આજના વિડીયોમાં મિત્રો આટલો. જે કાંઈ વરસાદની નવીનતમ અપડેટ હશે તો તમને પહોંચાડતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.